હું નાનો હતો ત્યારે ધરમપુરમાં બહુ ખૂબ સમય વિતાવ્યો હતો. આપણું જે આંબા તળાવ ગામ છે, હું આવીને દર વર્ષે વેકેશનમાં આંબા તળાવમાં રહેતો હતો. એટલે મારા માટે ધરમપુર એ મારું બચપન છે. અહીંયા આવવું, લોકો સાથે રહેવું, પ્રકૃતિ માણવી, આપણી આદિવાસી સંસ્કૃતિ જાણવી, આપણા ધોળિયા લોકો સાથે બેસીને આ વાતો કરવી, આપણા કુકડાઓ સાથે વાતો કરવી, વારલી સમજવું, એ મારા માટે બચપનની બધી યાદો છે. અને આપણે
આ બાબતે હું ધરમપુર તાલુકા કોંગ્રેસ સમિતિના મહામંત્રી તરીકે એટલું જ કહી શકું છું કે ધવલભાઈ વિશે અમે વિશેષ તો નથી જાણતા, પરંતુ બે ત્રણ દિવસમાં જે જાણકારી મળી છે એ મુજબ એ ખૂબ જ સારા એન્જિનિયર અને લેખક છે એટલું અમે માની રહ્યા છીએ. હું અમારા ઉમેદવાર વિશે વિશેષ કરીને એટલું કહેવા માંગીશ કે અમારા જે ઉમેદવાર છે એ ખૂબ જ સારા કમ્યુનિકેટર છે. જેમ કે લોકસેવામાં આજે જોવા જઈએ તો કોઈ પણ લોકોની લાગણી સમજવા માટે ભાષા ખૂબ જ મહત્ત્વનું પરિબળ છે. કેમ કે વલસાડ લોકસભામાં ધોડિયા પટેલ, કુકણા પટેલ, વારલી સમાજ, કોળી પટેલ અને બધા જ સમાજો અન્ય પણ આવે છે. તો અમારા ઉમેદવારને ધોડિયા પણ સારી રીતે સમજ પડે છે, એ સારી રીતે બોલી પણ શકે છે. આ જ રીતે કુકણા હોય કે વારલી હોય કે બીજી અન્ય ભાષા હોય એ બોલી પણ શકે છે અને સમજી પણ શકે છે. જેથી કરીને જમીન લેવલ પર લોકોની સંવેદનાઓ અને લાગણીઓ ખૂબ જ સારી રીતે સમજીને એમના જે પણ પ્રશ્નો હોય એનું સોલ્યુશન લાવવામાં તત્પર રહે છે.
ખાસ કરીને જે હાલમાં જે પાર્ટીની વાત છે, બીજેપી દ્વારા જે નવા ઉમેદવાર મૂકવામાં આવ્યા છે, તો શું લાગે છે જે જૂના કાર્યકર્તાઓ છે કેટલા નારાજ હશે અને બીજેપીની જે સ્ટ્રેટજી છે એ બાબતે શું કહેવું છે?
બીજેપીની સ્ટ્રેટર્જી વિશે તો બીજેપીને જ વધારે ખ્યાલ હશે, પણ હું એટલું ચોક્કસપણે નિશ્ચિત કરી શકું છું કે જે પણ કોઈ ઉમેદવારો વર્ષોથી અહીં ધરમપુર અને વલસાડ લોકસભા પર ભોગ આપ્યો હતો, પછી એ કોઈ પણ બીજેપીની આરએસએસ શાખામાંથી આવ્યા હોય કે અન્ય ડૉક્ટર કે એન્જિનિયર જેવા પણ ઉમેદવારો એમની પાસે હોય તો એમની માટે અમારી લાગણી અને સહાનુભૂતિ રહેશે.
ખાસ કરીને તમારે જીતની કેટલી આશા છે ને જે ઉમેદવાર આપના જે છે એ પણ આદિવાસી છે, લોકોના પ્રશ્નોને જાણે છે, તો જીતની કેટલી આશા છે?
જીતની આશા વિશે તો હું એટલું જ કહેવા માંગીશ કે અનંત પટેલે અનંત કામો કર્યા છે, જેથી કરીને અમે અનંત મતોથી જીતશું.